આજે પોલિયો દિવસ હોય સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ઝીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે, જે બાબતે માંગરોળ તાલુકાના in charge T H O doctor Vipul Chaudhary માહિતી આપી રહ્યા છે.
હું doctor Vipul Chaudhary, medical officer, P H C Velacha અને ઇન્ચાર્જ તાલુકા આરોગ્ય અધિકારી માંગરોળ. આજથી ત્રણ દિવસનો પોલિયો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેમાં આશરે આશરે વીસ હજાર જેટલા બાળકો બાળકોને પોલિયો પીવડાવવામાં આવશે. આ માટે બાણું ગામની અંદર એકસો એક બૂથ બનાવવામાં આવેલા છે અને દ્વારા બાળકોને આવરી લેવામાં આવશે અને જે બાકી રહી ગયેલા બાળકો હોય એમને ટીમ દ્વારા ઘરે ઘરે જઈને એમને પણ પોલિયો પીવડાવવામાં આવશે. એમ આપણા દેશને આપણે પોલિયો મુક્ત બનાવવા માટે પ્રયત્નશીલ છે. આભાર.